ત્યારબાદ તેમણે આ મામલે સાયબર ક્રાઇમ સેલમાં ફરિયાદ નોંધાવી હતી પોલીસે બેંક ડિટેલના આધારે તપાસ કરીને ભાવનગરમાં રહેતા બાવીસ વર્ષીય ઇન્ટરનેશનલ બાસ્કેટબોલ પ્લેયર પરમવીર સિંઘ અડતીસ વર્ષીય રાજુ પરમાર અને ક્રિષ્ણા કુમાર ઝડપી પાડ્યા છે આરોપીના બેંક એકાઉન્ટના આધારે તપાસ કરતાં સામે આવ્યું છે તેમની સામે અઠવા રાજ્યોમાં સાયબર ફ્રોડની ફરિયાદ નોંધાઈ છે આરોપીએ સાયબર ક્રાઇમ સીબીઆઈ અધિકારી કસ્ટમ અધિકારી અથવા પોલીસ અધિકારીનો સ્વંગ રચી લોકોને વીડિયો અથવા ઓડિયો કોલ કરતા હતા તેમાં તે કહેતા હતા તમે કોઈ પાર્સલ વિદેશ મોકલ્યું છે અથવા વિદેશથી આવ્યું છે જેમાં ગેરકાયદે માલસામાન ડ્રગ્સ નકલી પાસપોર્ટ અથવા કોઈ પ્રતિબંધિત ચીજ વસ્તુ છે આવા કિસ્સાઓમાં ભોગ બનનારને સ્કાયપ અથવા અન્ય વિડિયો કોન્ફરન્સિંગ પ્લેટફોર્મ પર હાજર રહેવા મજબૂર કરી તે પોતાના ઘરમાં ડિજિટલ અરેસ્ટ કરીને સમાધાન અને કેસ બંધ કરવા માટે પૈસાની માંગ કરતા હતા આવા કિસ્સા ભોગ બનનાર લોકો ઘબરાઈને કેસ પટાવવાનો પ્રયાસ કરે છે અને નાના ચૂકવે છે એક સુરત શહેરમાં એક સિનિયર સિટીઝન ફરીથી સાયબર ક્રાઇમ નામા ડિજિટલ એરેસ્ટ નામથી બે દિવસ સુધી ડિજિટલ એરેસ્ટ રાખી અને સાડા સોળ લાખ પાસઠ હજાર જેટલા એમાઉન્ટ ટ્રાન્સફર કરાવવાની એક ફરિયાદ સુરત સાયબર સેલને મળી હતી આ અનુસંધાને સુરત સાયબર ક્રાઇમની ટીમ દ્વારા ભાવનગરથી ત્રણ વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે જેમાં રાજુ ભરતભાઈ ઉર્ફે રાજુ ભીખાભાઈ પરમાર કિશન કુમાર દિગંબર સન ઓફ દિગંબરભાઈ પટેલ અને પરમવીરસિંહ ઉર્ફે આસુ સત્તામસિંહ ટાક આ ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે રાજુ પરમારે પોતાનું એકાઉન્ટ પૈસા કમાવવા માટે કિશનને ભાડે આપેલું હતું કિશન આ એકાઉન્ટ એક નેશનલ બાસ્કેટબોલ પ્લેયર છે પરમવીર સિંહ જે અંડર નાઇન્ટીનમાં છ વર્ષ સુધી રમેલો છે એમને આપેલું હતું અને આને પરમવીર સિંહની ધરપકડ થતાં એમની પાસેથી અલગ અલગ બેન્કોની અગિયાર જેટલી ચેકબુકો ચાર જેટલી પાસબુકો અલગ અલગ ડેબિટ કાર્ડ પંદર જેટલા મળ્યા છે અને આ એકાઉન્ટ્સો ઉપર અત્યાર સુધી કરતા કરતાં ચાલીસથી વધુ એનસીસીઆરપી પોર્ટલ ઉપર ફરિયાદ છે આમ જે એક સિનિયર સિટીઝનને તમારા એકાઉન્ટમાં અઢી કરોડ જેટલો ફ્રોડ થયો છે મની નો કેસ થશે એવી ધમકી આપી બે અઢી દિવસ સુધી આ લોકોને સિનિયર ને એરેસ્ટ ડિજિટલ એરેસ્ટ કરવાના નામે એમની પાસેથી સાડા સોળ લાખ રૂપિયાનો ફ્રોડ થયો હતો આ લોકોની ત્રણની ધરપકડ કરી અને વધુ આગળ તપાસ ચાલુ છે ફરીથી એકવાર તમામને અપીલ કરીએ છીએ કે કોઈ પણ સીબીઆઈ પોલીસ ઈડી કોઈ પણ ના નામે અને ડિજિટલ એરેસ્ટ જેવો કોઈ વર્ડ્સ પણ નથી કોઈ પોલીસ આવી ધરપકડ કરતી નથી એટલે ક્યારે પણ આવો ભોગ બનવો નહીં અને ભોગ બનો તો તાત્કાલિક વન નાઇન થ્રી ઝીરો ઉપર ફોન કરો અથવા નજીકની સાયબર સેલ અથવા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા ફરીથી અપીલ કરીએ છીએ બે સેકન્ડ સ્ટાન્ડર્ડથી બાસ્કેટબોલ રમતો તો અને બે હજાર ઓગણીસ સુધી અંડર નાઇન્ટીનમાં નેશનલ પ્લેયર તરીકે રમેલો હતો એની જે ઇનિશિયલ કેરિયર હતી પણ પછી ફાઇનલ રમેલો ન હતો એ ટેન્થ સુધી ભણી અને ભણવાનું છોડી દીધું હતું કોઈ કામ ધંધો કરતો નહોતો બેકાર હતો અને આ સાયબર ક્રાઇમ ફ્રોડ કરવામાં લાગી ગયો હતો છેલ્લા ચાર માસ થી એના ફાધર લોયર છે પણ ફાધર મધર અલગ રહે છે અને વર્ષોથી ભાવનગર જ રહે છે એના મધર સાથે પરમવીર સિંઘ્ય ભૂમિકા શું પરમવીરસિંહ આ જે એકાઉન્ટ રાજુ અને કિશન પાસેથી મેળવી અને એમાં સાયબર ક્રાઇમ માં આગળ વોન્ટેડ આરોપી છે અને સાથે મળી એમાં પૈસા ટ્રાન્સફર કરી વિડ્રો કરી વિડ્રો કરતા હતા